જય માતાજી દોસ્તો, આજે સવારે અલ્પેશ કથિરિયા અને પાટીદાર આગેવાનો ગોંડલ આવી પહોંચ્યા હતા. ત્યાં ગણેશ ગોંડલના સમર્થકોએ તેમનો ઉગ્ર વિરોધ કર્યો હતો અને એમને ગાડીઓના કાચ પણ તૂટી ગયા હતા. ત્યાંથી તેમને રવાના થવું પડ્યું હતું. જુઓ આ વિડીયોમાં ગાડીઓના કાચ પણ કઈ રીતે તૂટ્યા, જુઓ.
અત્યારે અહીંયા આવ્યા છે અને જય સરદારના નારા સાથે પાટીદાર
મારો વાત થોડે છે ભડવાઓ.
સરદારની પ્રતિમાને હવે તેઓ હાર કરવા અત્યારે ફૂલહારથી સરદારની અત્યારે અહીંયા લાગી રહ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ગોંડલ ખાતેના છે કે જ્યાં પડકાર ઝીલીને અલ્પેશ કથિરિયા અલગ અલગ વિસ્તારોમાં
જય
બીજી તરફ અલ્પેશ કથિરિયાની અને તેઓ અત્યારે સરદારની પ્રતિમા પાસે પહોંચ્યા, જય સરદારના નારા તેમણે લગાવ્યા અને સાથે પાટીદાર યુવાનો છે તે મોટી
અમારી સાથે જ લોકોએ માન સન્માન સાથે સ્વાગત કર્યું. અને આજે જે સરદાર ચોકમાં અહીંયા આપણે ઊભા છીએ, અહીંયા ખૂણા પર જ પાઉંભાજીની
સરદાર પટેલ વાળું સ્ટેચ્યુ રહ્યું ને, અહીંયા બાઇટ કરી છે, ચાલુ છે.
બાબત હતી, એનું પરિવાર અહીંયા જ લારી ચલાવતો હતો અને એમનું જ મૃત્યુ થયું છે. જે રીતે હુમલો થઈ રહ્યો છે, શંકાની સોય હતી.
જેલ ચોક.
અત્યારે ખરેખર સાચું લાગી રહ્યું છે કે એમની જે
તમે આ કાફલાની વાહન વાહે રહ્યો ને.
એક બાજુ વિરોધ અને એક બાજુ સમર્થન, કઈ રીતે જોઈ રહ્યા છો?
તો દરેક પોતપોતાનું કામ કરશે, અમારું કામ.
જય સરદાર, જય સરદાર.